મોટા ભમોદરા ગામનો સુખારામ બાપુ આશ્રમમાં એક સદીથી વધુ સમયથી અખંડ દીવો પ્રજ્વલિત છે. ભમોદરા ગામે એક સદીથી વધુ સમયથી અખંડ દીવો બળે છે. ધર્મ, સેવા અને ભક્તિના દીવો રૂપે અહીં સ્થિત સુખારામ બાપુ આશ્રમ માત્ર ધાર્મિક સ્થળ નથી, પણ સમાજ સેવા અને નિસ્વાર્થ ભાવે ચાલતા કાર્યોથી શોભિત એવું પવિત્ર સ્થાન છે, જ્યાં વર્ષોથી સતત ભક્તિ અને સેવાનો સંદેશ વહેતો રહ્યો છે. આ આશ્રમની સ્થાપના આશરે 100 વર્ષ પહેલા સુખારામ બાપુના આધ્યાત્મિક આશીર્વાદથી કરવામાં આવી હતી. ત્યારે આવા આશ્રમો માનવતાના સચ્ચા અવાજ બની ઊભા છે.
મારું નામ છે હરેશભાઈ ચાપરાજભાઈ વરુ. મારું ગામ છે મૂળ ભટવદર. હાલ અત્યારે હું સુખરામ બાપુની જગ્યામાં પૂજારી તરીકે સેવા આપું છું. અમારે અહીંયા જગ્યાની અંદર સુખરામ બાપુની દયાથી ગૌશાળા આપણે સારી છે એમ ગાયોની પણ સેવા કરવામાં આવે છે. અહીં નીકળતા પદયાત્રિકો જે આપણે બગદાણા જતા હોય, ભગુડા જતા હોય, તો આગળ ગમે ત્યાં જતા યાત્રિકો માટે રહેવા જમવાની વ્યવસ્થા પૂરેપૂરી સારી સગવડતા છે. અહીં સુખરામ બાપુની હયાતીમાં રામજી મંદિર જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે એ સમયની મૂર્તિ બાપુએ પરસાવાળી મૂર્તિ એક તરીકે ઓળખાય છે કે બાપુએ એ મૂર્તિ અહીંયા કેદારિયા બાજુના ગામમાં જતી હતી, હાંડિયામાં લઈ જતા હતા. તો એ ભાઈને પૂછ્યું કે અમને આ મૂર્તિ ગમે છે, અહીંયા આપો એમ. એણે કીધું કે ભાઈ અમારે ઓર્ડરની મૂર્તિ છે, અહીં ન અપાય એમ. તમે કહેતા તો બીજી આપું. તો કે મૂર્તિ ના પાડે છે. બાપુ એવું બોલ્યા કે મૂર્તિ ના પાડે, ત્યાં જવું, અહીંયા રહેવું છે મૂર્તિને. તો કે તો બાપુ એમ ન અપાય એમ. પછી એ માણસે હાંજ સુધી મહેનત કરી હાંડિયો ઊભો કરવા માટે, પણ હાંડિયો અહીંથી ડેલા બારો ગયો નહીં બાપુની જગ્યામાં. પછી અંતે એ માણસે થાકી બાપુના પગમાં પડી અને એવું કીધું કે બાપુ આ મૂર્તિ હવે અહીં લઈ લો એમ. જે મૂર્તિ શ્યામ કલરની છે, કે અયોધ્યા મંદિરમાં જે મૂર્તિ બિરાજમાન છે ને એ જ મૂર્તિ અત્યારે આપણા ભમોદરા સુખરામ બાપુની જગ્યામાં રામજી મંદિર તરીકે રામની મૂર્તિ છે એમ. અને બસ 100 વર્ષ ઉપર જેવું મૂર્તિને 100-150 વર્ષ જેવું થવા આવ્યું છે એમ. આ સુખરામ બાપુની હયાતીમાં પધરાવેલ છે. અને અહીંયા એક હયાતીમાં બાપુ એક રામદેવ વિરમદેવજીના ઘોડીલા રણુજાથી લાવેલા, એ પ્રસાદીના ઘોડીલા તરીકે અત્યારે અહીંયા પૂંજાય છે. અને સારું એવું આપણે ભાદરવા મહિનાના હમણાં નોરતા શરૂ થાય, 9 દિવસ સુધી અહીંયા 9 મણ, 10 મણ, 11 મણ એવી મોટી દેગ થાય છે. અને આખું ગામ તમામ સમાજના બધા હંપીને એક સાથે મળીને અહીંયા બધા એટલો બધો આનંદ કરે છે. દેગ બનાવશે, બધાને પ્રસાદી તરીકે ગામ આખું પીશે. 12 વાગ્યા સુધી ભજન કરવામાં આવે છે. 12 વાગ્યા પછી ભગવાનને દેગ ધરાય છે રામદેવજી મહારાજની. એ દેગનો પ્રસાદ બધા લઈ અને છૂટા પડે છે. એવી રીતના 9 જમણ સુધી હાલે છે. દસમ અને અગિયારસના દિવસે ઠાકોરજી જળ ઝીલવા જાય છે.
અને નોમનો નેજો રામદેવજી મહારાજનો અહીં ચડે છે. એટલે એવું રણુજા જેવું ધામ કયો તો કહેવાય છે, અયોધ્યા મંદિર જેવું ધામ કયો તો કહેવાય છે. અને સુખરામ બાપુની આ પ્રસાદીની વસ્તુ બધી અત્યારે અહીંયાતમાં અહીંયા પડી છે.
રોજ કેટલા લોકો અહીંયા આવતા હશે?
રોજનું કોઈ મિનિંગ નક્કી જ ન હોય. અહીંયા 25 માણા આવે, 50 આવી રહે, 5 આવે અને કોઈ મેળ નહીં કેટલો માણસ આવે. અને ગમે ત્યારે આવ્યા હોય તો એને હરિહર આપવામાં આવે છે. પછી એને રોકાવા માટે વ્યવસ્થા કરી દેવામાં આવે છે. અહીંયા પાણીની સગવડતા છે, ખાવા પીવાની સગવડતા પુષ્કળ પ્રમાણે છે. અહીંનો કોઈ પણ પ્રકારની કોઈ જાતની તકલીફ છે નહીં. અહીંયા બધા આનંદથી રહે છે અને અહીંયા આવ્યા પછી બધાને આનંદ પણ ખૂબ આવી જાય છે. કહે છે કે અમને બીજી વખત આવવાનું મન થાય છે. આવું સુપ્રસિદ્ધ જગ્યા સુખરામ બાપુની છે અને સુખરામ બાપુનું મોટું એવું નામ છે. સુખરામ બાપુએ ભાલાવાળા મારી ભેરે રહેજો ભજન બનાવ્યું હતું અને ઘણા ટાઈમથી આ બાપુનું ભજન આમ તો ઘણા ટાઈમથી વાગે છે અને બધા બાપુને તો સારી રીતે જાણે છે. અને બજરંગદાસ બાપુ અહીંયા તેમાં અહીંથી અહીં ગામના ગામધણી આપણે દાદા બાપુ જે અહીંના એમના દીકરા, દાદા બાપુના દીકરા અનક બાપુ, અનક બાપુના દીકરા ટ્રસ્ટ અત્યારે વનરાજભાઈ કુમાર જે ટ્રસ્ટી મેન છે જગ્યાના, એ તેથી એ લોકોએ ટ્રેક્ટર લીધેલું અને ગઢમાંથી બધાએ ટ્રેક્ટર લઈને બજરંગદાસ બાપુની પાસે પગે લગાડવા ટ્રેક્ટર લઈને ગયેલા. ત્યારે બાપા સીતારામ બજરંગદાસ બાપુએ એવું કીધેલું કે ક્યાં ગામથી આવો? તો કે બાપુ અમે ભમોદરાથી આવી મોટા. તો કે બાપુ ભમોદરાથી આવતા હોય તો તમારે અહીં ક્યાં આવવાની જરૂર હતી? મારો બાપ ત્યાં બેઠો સુખડો પીર. આ સુખરામ બાપુ છે કે જ્યાં બાપા સીતારામ પણ એવું કહેતા હતા કે ભમોદરાથી આવતા હોય તો તમારે આવવાની જરૂર નથી. આ બજરંગદાસ બાપુના કીધેલા શબ્દો છે. અને અહીંના અત્યારે અમારા ટ્રસ્ટી વનરાજભાઈ અનકભાઈ ખુમાણ મોટા ભમોદરા, તેઓ ટ્રસ્ટમાં સારી રીતે અહીંયા વહીવટ કરે છે. તેમના પરિવાર તરફથી પોતાની આ જમીન પણ બાપુને જગ્યામાં 100 વીઘા આપેલી છે અને અત્યારે બધાય માણસો અહીંયા કામ કરી અને રંગે રળિયાતથી કરે છે. જય સીતારામ.